નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 19 જાન્યુઆરી 2024ને વાર શુક્રવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે જ્યાં સુધી સરકાર ડુંગળીની નિકાસ નહીં કરે ત્યાં સુધી ડુંગળીના ભાવમાં તેજી આવે એવું લાગતું નથી. અત્યારે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર 130થી 402, વિસાવદર 130થી 226, પાલીતાણા 180થી 310, રાજકોટ 120થી 300, અમરેલી 120થી 350, મોરબી 200થી 400, ગોંડલ 61થી 371, સુરત 100થી 550, જામનગર 40થી 350, મહેસાણા 100થી 460, ડીસા 300થી 500, વાસણા 300થી 450, તળાજા 90થી 310, મહુવા 125થી 333, જેતપુર 41થી 366. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 221થી 276, મહુવા 242થી 306. દરરોજ બજાર ભાવ જાણવા વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેવો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.